નમસ્કાર મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તુલસી મંજરીના 10 મહત્વના ઉપાય. જો તમારા ઘરમાં પૈસા ટકતા નથી, ઘરમાં ઝઘડો થાય છે, જો તમે લગ્ન જીવનમાં સુખી નથી, ઘણી બધી મહત્વપૂર્ણ જાણકારી આ વિડીયોમાં મળશે, તો વિડીયોના અંત સુધી ચોક્કસ બન્યા રહો અને સાચા હૃદયથી એકવાર કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અવશ્ય લખો. મિત્રો, જ્યારે તુલસીના છોડ પર ફૂલ દેખાવા લાગે છે તો તે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. એવું કહેવાય છે કે જો તુલસીના છોડ પર ફૂલ દેખાવા લાગે તો સમજી લેવું કે દેવી લક્ષ્મી મહેરબાની કરવા જઈ રહી છે. આજે અમે તમને આ મંજરી વિશે કેટલીક ખાસ ટિપ્સ જણાવીશું. અમે તમને ઉપાયો જણાવવા જઈ રહ્યા છીએ. આ ઉપાયોથી દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની કૃપા આપણા બધા પર બની રહેશે. જો પૈસાને લઈને તણાવ વધી રહ્યો છે, તમારા ઘરમાં સારી રકમ કમાયા પછી પણ સુખ શાંતિ નથી અને રોજ ઝઘડા થાય છે, તો તુલસીનો સહારો લો. મંજરીના ઉપાયોથી તમારી સમસ્યા ઓછી થઈ શકે છે. તુલસીને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. ગુરુવારનો દિવસ ભગવાન વિષ્ણુને સમર્પિત છે અને tulsi તેમને સૌથી પ્રિય છે. દર ગુરુવારે શ્રી હરિના ચરણોમાં tulsi manjari અર્પણ કરો. આમ કરવાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે, મુશ્કેલીઓ દૂર થશે અને તમારા ધનમાં આશીર્વાદ મળશે. તમારું અટકેલું ધન પરત મળે છે અને તમારી આવક વધે છે. બીજો ઉપાય, જો તમે ઈચ્છો છો કે મા લક્ષ્મી હંમેશા તમારા ઘરમાં વાસ કરે અને તેમના આશીર્વાદ તમારા બધા પર રહે, તો તુલસી મંજરીને લાલ રંગના કપડામાં બાંધીને તમારા સંપત્તિ વિસ્તારમાં રાખો. આમ કરવાથી તમારે આર્થિક સમસ્યાનો સામનો કરવો નહીં પડે. ત્રીજો ઉપાય, જે ઘરમાં ઝઘડા અને ઝઘડા વારંવાર થાય છે તે ઘરમાં આ તુલસી મંજરીનો ઉપયોગ કરવામાં આવે છે. તેવા ઘરમાં દરરોજ ગંગાજળમાં થોડા તુલસીના બીજ ભેળવીને છાંટવાથી તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ રહે છે. ચોથો ઉપાય, શુક્રવારે તુલસી નો ઉપાય કરવો ખૂબ જ શુભ છે. એવું માનવામાં આવે છે કે દેવી લક્ષ્મીની પૂજા દરમિયાન તમારે શુક્રવારે tulsi manjari અર્પણ કરવી જોઈએ. આ ઉપાયને અનુસરવાથી દેવી લક્ષ્મીની કૃપા હંમેશા તમારા પર બની રહે છે અને ધનનો પ્રવાહ વધે છે. પાંચમો ઉપાય, આર્થિક સ્થિતિ સુધારવા માટે મંજરીમાં લાલ રંગનું કપડું લપેટી લો અને જ્યાં તમે તમારા પૈસા રાખો છો તે જગ્યાએ રાખો. તેનાથી ઘરમાં આશીર્વાદ આવે છે અને પરિવારના સભ્યોની પ્રગતિ થાય છે. મિત્રો, એક વાતનું ધ્યાન રાખો કે તુલસીના છોડને ક્યારેય લાલ રંગની ચૂંદડી અર્પણ ન કરવી જોઈએ. હંમેશા લીલો, પીળો, વાદળી રંગની ચૂંદડી અર્પણ કરવી જોઈએ. ફક્ત તમારે તુલસીની મંજરીના બીજ બાંધવા માટે લાલ રંગના કપડાનો ઉપયોગ કરવાનો છે. છઠ્ઠો ઉપાય, તુલસી મંજરીને પૂજા સ્થાન પર રાખવાથી ધન આકર્ષિત થાય છે અને હંમેશા રહે છે. ઘરમાં સુખ સમૃદ્ધિ આવે. મંજરીનું પાણી ઘરના ઉત્તરી ખૂણામાં પાણીથી ભરેલું તાંબાનું વાસણ રાખો અને તેમાં tulsi manjari નાખો. એવું માનવામાં આવે છે કે આ પાણી ખૂબ જ પવિત્ર બને છે અને ઘરની બધી નકારાત્મક શક્તિઓ આ પાણીમાં સમાઈ જાય છે. આ ઉપાયથી તમારા ઘરમાં હંમેશા સમૃદ્ધિ રહે છે અને સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે, જેના કારણે તમારી માનસિક સ્થિતિ સારી રહે છે. આઠમો ઉપાય, જો તમે તુલસી મંજરીના જળથી શિવલિંગનો અભિષેક કરશો તો તમારા જીવનમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થશે. આ ઉપાય શિવની પૂજા કરવાથી પણ ફાયદો મળે છે. તેના માટે તમે તાંબાના વાસણનો ઉપયોગ કરી શકો છો. એક વાસણમાં પાણી લો અને તેમાં તુલસીના પાન નાખીને થોડીવાર ઢાંકી રાખો અને પછી આ પાણીથી શિવલિંગનો અભિષેક કરો, તો આ ઉપાયથી તમારા જીવનના બધા જ અવરોધો દૂર થઈ શકે છે. નવમો ઉપાય છે, લગ્નજીવનમાં આવતી સમસ્યાઓ દૂર કરવા અને સુખી દાંપત્ય જીવન માટે તું મંજરીને દૂધમાં ભેળવીને શિવલિંગ પર ચઢાવો. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી વ્યક્તિના તમામ અવરોધો દૂર થઈ જાય છે. લગ્નના માર્ગમાં આવતા અને વહેલા લગ્નની શક્યતાઓ છે. જો કે ભગવાન શિવ અને ગણેશને tulsi અર્પણ કરવી વર્જિત માનવામાં આવે છે, પરંતુ તમે તુલસીની મંજરી અર્પણ કરી શકો છો. તેવી જ રીતે તુલસી મંજરીના બીજા પણ ઘણા ફાયદા છે. તુલસી મંજરીમાં એન્ટીબાયોટિક્સ ભરપૂર માત્રામાં જોવા મળે છે. મિત્રો, આવા જ ધાર્મિક વિડીયો જોવા ચેનલને લાઇક, સબસ્ક્રાઇબની સાથે બેલ આઇકોન પણ પ્રેસ કરજો. જય શ્રી હરિ વિષ્ણુ, જય મા લક્ષ્મી.